Good morning. બીજો દિવસ ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ નાવદરે. એવડો ઠેલો, એવડો ઠેલો ભાઈ, પણ આમાં ખાલી એક જ જોડી કપડાં નાખી. આપણે નાવદરે જવાનું છે. મારા મમ્મીને હે ને બેરાજે મૂકી અને પછી સીધું ત્યાંથી નાવદરે. ઘણા બધા મહેમાન હતા ભાઈ આપણા ઘરે. કાલનો મેં વ્લોગ જ શૂટ નથી કર્યો. આજ મેં નાવદરે જાવ ને તે ચાલુ કરો. થઈ ગયા રેડી ભાઈ. અને આજે તો અમારે અહીંયા બહુ જ આજી ભીડ છે, ખબર નહીં કેમ. નીચે અહીંયા કંઈક છે ને ભાઈ પ્રસંગ જેવું, એટલે કે માતાજી તેડે કે શું કહેવાય, કંથાન પાઠ ને એવું કંઈક એ ટાઈપનું જમણવાર ને બધું હતું. તો નીચે જમણવાર છે. આપણી ગાડી ભાઈ ધૂળવાળી ભરાઈ રહી જતા. આ વરસાદ આવ્યો હોય ને પછી ધૂળ ઉડે ને આવું થઈ જાય, ભાઈલા રાખે હવે મિત્રો, બીજું તો હું. ચાલો નીકળીએ ભાઈ નાવદરા જવા માટે. પહેલા આપણે જાશું બેરાજા. ઘણા બધા દિવસો પછી અને આજે આપણે આપણી ગાડી કાઢી છે. ગાડી કાઢીને જવાનું છે. મમ્મી ને બેન ને બધા છે અહીં રોકાણા હતા કાલના. મમ્મીને આપણે બેરાજા મૂકવાના છે. જો જો આવી ગયા. મમ્મી આજે એના ભાઈના ઘરે જાય છે ને એટલે આમ મુસ્કુરાહટ. બેરાજા જવાનું છે, ત્યાંથી આપણે સીધું નાવદરા બાજુ કદાચ જઈ શકીએ. સાવ ભાઈ કન્ફર્મ પ્લાનિંગ અત્યારે કહી જ ના શકું તમે લોકોને. એમ કે બેરાજા ગામ, બેરાજા ભાઈ, બેરાજા ગામની અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ છે. કેમ કે મામાના ઘરે ભાઈ અત્યારે કંથાને હે એટલે જવાનું હે. મમ્મીને તો ખાસ જવું પડે એટલે જવાનું હે ને બેનને ને બધાને હે ને અંજીયાખડી પાસે ઉતાર્યા, પણ મને હવે એ પ્રોબ્લેમ હે, આમ લાગે છે કે કદાચ અત્યારે બસ ના આવે. 3:30 જેવું વાગ્યું હે. બસ નહીં આવે તો કલાક સુધી અહીંયા ઊભા રહે. જો મેળ આવે ને તો આપણે અહીં મમ્મીને હે ને મામાના ઘરે ઉતારી, બેનને સીધા હે ને એના લાંબા ગામ હે ને ભાઈ અહીંયા મૂકી આવો. આવો જોઈ ભાઈ શું થાય. હમણાં હું 10-15 મિનિટમાં ફોન કરી ને તો આપણે સીધા નીકળી જાશું. બાકી તો અહીં કંથાન છે ને ભાઈ, અહીંયા રહેશું. બેરાજા ગામમાં ભાઈ સરસ મજાની ગાડી પાર્ક કરી દીધી ને આ આપણા મામાની ભાઈ માંડવી હે. વાહ ભાઈ વાહ, વાડી આવ્યા હી ભાઈ, બસ કંથાન ભાઈ ચાલુ જ થવાની છે. જો કે અહીંયા બે ત્રણ વખત હું આવીને ભાઈ બ્લોગ શૂટ કરી દીધો. હા, મમ્મીને હે ને રોકાવાનું થાય ને આપણે સીધું અહીંથી જામનગર, જામનગર હું ભાઈ જામનગર યાદ આવી જાય, નાવદરે જવાનું થાય. Let's go. તો હમણાં જ નીકળીએ ભાઈ આપણે નાવદરા માટે. વાહ ભાઈ વાહ, સત્યનારાયણ ભગવાનની કથા પૂરી થઈ ગઈ. સોરી ના દેખાડી ગયો, પ્રસાદ બહુ ના પ્રસાદ જ લેવાની મિત્રો, ખાવાનું નથી, સોરી ખાતર નથી પાડવાનું. વાંધો નહીં, હાલો પ્રસાદી લઈ લઈએ. મામાની બ્લોગ જો હત કે હે કે કેમ ભાણે જ નીકળી ગયા ખાધા પીધા વિના. તો ભાઈ આપણે એને અત્યારે જવાનું છે નાવદરા. રોકાઈ જવાના હતા પણ ભાઈ સવારમાં નાવદરા એક નાનકડું કામ છે આપણે, એટલે મેં કીધું સવારમાં અહીંથી જવું એના કરતાં અત્યારે નીકળી જઈએ. તો અત્યારે વહેલા નીકળી જાય ને એટલે અહીંયા આપણે નાવદરે છે ને મોટી માન બધા છે ને ભાઈ ભાભાને એના ઘરે આપણે જઈ શકીએ, એટલે જઈ ભાઈ નીકળી ગયા. બાકી ગીત કન્ટિન્યુ.
મિથિલા શેરના અવળા રસ્તા રે નોતા દીઠા, એમાં મોડા થયા રે
ભાઈ ભાઈ, નાવદરામાં Jagdish Der આવ્યો ને સીધો વરસાદ આવ્યો, જોયું ને ભાઈ, એમ જઈ. વાહ ભાઈ વાહ, એમ બધા માંડવ્યું ભાઈ. વરસાદની અટાણે જરૂર છે, અમુક એરિયામાં હે માંડવ્યું ને અમુક ને અમુક એરિયામાં. ઓ ભાઈ, પાણો, બહોત બડા પાણા. આ લે, લે, ઊભી રહી ગાડી. એવડો મોટો પાણો હે મિત્રો, ટપાણો યાર. આ ટપાડ્યો, ઓહો, ખરેખર હો, ટપાડી આખી ગાડી પાણા માથે. મેં ગયો ગાડી થાય. અરે ભાઈ ભાઈ, એમ ગાડીને ધ્યાન રખાય. બધા તો પાણો મેં ખેતો મેં ટપાડી દઈ. જો જે કીધી, જો જે કીધી, આપણે પાણા ઉપરથી ટપાડ્યો ને, જોજો આગલું ટાયર રેડી, આ માથેથી ટાઈપ અવાજ સંભળાય, જોજો. ખબર નહીં ભાઈ, કંઈક પાણો અડી ગયો, એક આ ડીશમાં લાગ્યો, એક ખબર નહીં શું થયું હોય. લાંબે ભાઈ એક ભાઈબંધ હે ને, એની પાસે જાક જાતા આવ્યું, આમાં શું થયું હે ભાઈ? રોકો જો, અહીં વજન દો ને, એડકી ઉપડી ગઈ એડકી ગાડીને પાણી પીવડાવું જો. સવાર થઈ છે લાંબા ગામની અંદર બેનના ઘરે ભાઈ આપણે સરસ મજાની નીંદર કરીને ઉઠી ગયા. કેટલા વહેલા ખબર? 9:30, 9 વાગે ઉઠી ગયા. ત્યારે 10 વાગી ગયા. 10 વાગે આપણે મહાદેવના દર્શન કરવા જવા છે, કેમ કે આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. અને આપણે ભાઈ જો આ સ્પ્લેન્ડર કાલના રખડાવી છે, કેમ કે ગાડીમાં શું થયું ખબર? હમણાં જાવ ને એટલે તમને હું ભાઈ દેખાડું ગાડીમાં શું પ્રોબ્લેમ આવી નહીં. પ્રોબ્લેમમાં કંઈક એવું છે, કાલ જે અવાજ આવતો હતો ને ભાઈ એ જ અત્યારે અવાજ આવે. થઈ જાહે હમી, પણ બાજુમાં એક ગેરેજ છે ને ત્યાં લઈ જાવી જો. ગમે દર્દીને કેમ કંઈક થયું હોય તો હોસ્પિટલ લઈ જાવી પડે, ગાડીને કંઈક થયું હોય તો ભાઈ ને ગેરેજ લઈ જાવી પડે. અહીંયા તો નહીં થાય ભાઈ, ગેરેજ લઈ જાવી જો. Tarzen ભાઈ, Tarzen આને કહેવાય. અમે હે ને ગેરેજે દેખાડવા જતા હતા ને તો બોલો રસ્તામાં ગાડી કેટલી 80 80 હાલતી હતી ને હમી થઈ ગઈ, અવાજ આવતો તો વયો ગયો. હે મેં કીધું ભાઈ ગાડી તો ગાડી હો આપણી, જો બધી કિયાની હું નથી કહેતો, બાકી બધી હારી જ હોય આપણી. મેં કીધું અવાજ ક્યાં જરાય નથી કરતી અવાજ,
જરાય નહીં. હાંજે જ ચક્કર માર લેવાની જરૂર નહીં.
ચક્કર માર લેવાની જરૂર. બુશિંગ ભાઈજી આમ ઊંચું એમ ગયું હતું ને એ થઈ ગયું રેડી અટાણે કમ્પ્લીટ. હા મોટા રેડી રેડી થઈ ગઈ.
રેડી રેડી
શ્રાવણ મહિનાનો પેલો સોમવાર. હા ભાઈ, મહાદેવના દર્શન કરી લ્યો ભાઈ. જી ના પૂગી શક્યા હોય ને આપણા વ્લોગ જોતા રહેજો, એટલે હે ને તમારે જવું ના પડે મહાદેવ પાસે. મહાદેવ હે ને તમારા દિલમાં વસી જાય ભાઈ. મહાદેવ નહીં, બધા ભગવાન.
મિત્રો, આપણે અત્યારે આવ્યા છે આપણા બહુ મોટા સબસ્ક્રાઈબર ભાઈ, આપણા ડેઈલી બ્લોગ છે. જય લે જય લે આનંદ. તારું નામ શું છે? હે?
દીપ.
દીપ.
દીપ નથી, દક્ષ.
તારું નામ? તો આ દીપ ભૂલાઈ ભૂલાઈ જાય.
ના, હું દીપ હો. હું દક્ષ.
આ દક્ષ ને ઓલો દીપ. તો આપણે વ્લોગ જો હોવ ને તો શું કહેવાનું છે હવે?
હા, સબસ્ક્રાઇબ, Subscribe,
બીજું? Like like Like.
like.
હા, થોડુંક ભૂલાઈ જાય મિત્રો, હાલે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ તમે ના કર્યું હોય તો કરી નાખો. કહી દો, તમે કરી નાખો.
તમે કરી નાખો.
હા હા, એમ.
તમે કરી નાખો. તમે કરી નાખો.
શ્રાવણ મહિનાનો પેલો સોમવાર એટલે ભાઈ બાયું ને બધા હે ને ભાઈ ત્યાં હે. આજે ફરારી ચેવડો એના માટે લીધો. આમાં ભાઈ સરસ મજાની જો અહીં વાડી છે ને ભાઈ, ભાઈની ને એની વાડી છે ને, ત્યાંથી બદામું અને એવું બધું લીધું. આમાં ભાઈ શું કહેવાય આપણે ચીબડું છે, બદામું છે, એવું બધું વાડીએથી લીધું આપણે ભાઈ. ને હવે આપણે જો આ ઠેલો રહ્યો, ભાઈની વાડીએ જઈ જમી અને સીધું નીકળી જવાનું છે જામનગર માટે. કાલ આવ્યા હતા ને આજ પાછા આપણે જઈએ. હાલો ભાઈ, હાલશે કોઈને તરબૂચ તાજું તાજું હો, જઈ લ્યો. વાહ ભાઈ વાહ. આપણે અહીં ભાઈ અટાણ ભાઈની વાડીએ ગાડી છે આપણી એકદમ તૈયાર. ચાલો જામનગર તરફ હવે નીકળી જઈએ. હવે આપણે આવશું સાતમ આઠમ ઉપર નાવતરા. ભાઈ આપણી વાડીએથી ને આપણે જો એટલી ડેકીનું સામાન ભરીએ એવા અહીંયા વાડીએ રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો ભાભાની વાડી છે ને ભાઈ, અહીંયા આપણે રાખી દેવાનું છે. હેડી ખાવાનું હેડી હાઠાઈ બોલો લઈ લીધા. એ કા હુઆ, વાહ વાહ ભાઈ વાહ, એ કા હુઆ ભાઈ. ચાલો ભાઈ, તો આને જરાક હે ને સાફ સફાઈ કરીને કાઢી આખી જગ્યાએ ગોડાઉન પડ્યું જ છે. ગાડી થોડીક આમ આવી જાય ને બધું રહી જાય. કે બાવરિયા કહા બુઆ હલવાયા ભાઈ, હલવાયા. રિલાયન્સ પાસે જો ટ્રાફિક છે ને ભાઈ, એમાં એટલી બધી ટ્રાફિક કેટલી ખબર ને. અમે હાવ છેલ્લે ઊભા, હજી અમારી પાછળ લાઈન થતી જાય છે અને આગળ તો આમ લાઈન કેમ દેખાડે ને દેખાડે તમને, એટલી બધી ટ્રાફિક થઈ ગઈ ભાઈ. જામનગર આવે છે ભાઈ અંકિતીઓ, મોટીમાં આવે છે અને મમ્મી તો આપણા સાથે હતા. તો જામનગર એક પછી એક મહેમાન આવે જ છે. હજી બેનને બધા ગયા ને મોટીમાં બધા આવ્યા. મહેમાન આવે તો મજા આવે ગાઈસ, મજા આવે.